અરે ભાઈ, કોણ કોણ હેડવાનું?
જય ગોગા મહારાજ.
ધરતીના ધણી સારું કરજે.
શૈલેષજી, હવે આપણે બધું મંદિરે તો આવ્યા, પણ આ સાફ સફાઈ તો કરી નાખી હવે.
હા, હવે સાફ સફાઈ કરી નાખો.
હા હા,
બરોબર, હું તો પકાઈ બોલાતો હોય કાલ બરોબર પીને થઈ ગયા.
હા.
હા, તે ઈને હજુ ઉકલ્યું નહીં, હું જોતા હું તો.
હા, કામ જુઓ.
પણ હું આટો મારીને આવું તો ઉકલ્યું હોય તો ખબર પડે તો એ હા કરતો હું નહીં.
તમારે નહીં જવું તો પ્રકાશજી અહીં આવશે, તમતાર તમે હે ને અમને સાફ સફાઈ કરાવો.
સાફ સફાઈ કરો. ના ના, હું હા કરતો હું.
એમ.
હોય.
સારું તો જો. હા, વાત સાચી.
આ તો કામ થયું છે. એના છોકરાને કામ નહીં આપે છે.
હા, ઓવે ઓવે.
આ ભાઈને ભેગા કરવાના, એમના છોકરા આવતા નહીં.
તો તમારે હાજર રહેવું જ પડશે આ સાફ સફાઈમાં.
હા, તો સાહેબ દો મારે તો મારે જઈ નહીં જાવ, જો તમારે જાવ હોય તો.
એમ તો અહીંયા રહેવાનું.
ના,
હા,
તમારે આ ભાઈ તમે મોભી કહેવાય.
તો અમારે જઈ નહીં જાવ, શું વળી એમાં? આ તો અમે ભાઈ હા કરવા જાય એટલે હા કરો તો હાલો, સાફ સફાઈ કરી દો તમે.
હા, તમે
એટલે સાફ સફાઈ કરે ને પાછું હાજર રહેવાનું, કામ જતું નહીં રહેવાનું હોય એમ.
તમે હા, પણ જઈને રહી શકો એની જતો
હા, એમ આપણે થાકી ના જતા ને કામ દૂર તો હોય
પછી છોકરાને મૂકવું હોય ઘા પગ કરવા હો.
હા, મૂકું મૂકું, હાલો.
હા હા હા. શાને મને આ કેમ ઉભા હો?
એટલે આપણને જોવું છો તમે કેવું ઉખેડો રાઈ.
હા, ઓલો વારવણ કરો.
હા, વારો વારો, તમે ઉખેડો પેલા, તમે આટલું ઉખેડી લો પેલા.
ના ના, વારવણ કરો, અમે આટલું ઉકળી હેડો.
હા, હેડો, વાર નાખો, હેડો.
હા હા, છોકરાને પૂછ્યો કોઈ કામે લાવતા નહીં કેવા કરવા.
ઓહો, તો તમે ક્યાં લાઈન કૂટી ગયા?
ઓહો, અમારે તો આવે છે ડૂહી.
સીધી ભારી મેં આમ તાકજી, આમ તાકોજી, સીધી ભારી
હે, કેટલી વાળી કાલે ગયા હતા.
સીધી.
એ ભાજ્યા વગર સારા મને કામ કરો, સારા મને કામ કરો.
હવે જવાબ ને સાના પાના. એ તમે તમારું કામ કરો, એ અમે અમારું કામ કરીએ.
હા, લેતો ડૂહો
હોય. હા, તો હેડે ડોશી આવે છે, તમારે ડોશી ક્યાં આવી આગળ ખબર પડે હે?
ડૂહો વિક્રમજી હાવ લેતો હે, કામ કયું છે.
કામ ચોર તો તું હે, તને ખબર પડે હે?
વાત સાચી.
તમે મોટા હો જો નહીં.
હા, એમ મોટાનું માન રાખવાનું પાછું.
હા,
અરે આટલું થઈ રહ્યું આપડે ભયા નહીં, આ બહુ નહીં વાર મેડો.
હા, તમારો બા કરશે આ બધું સાફ સફાઈ.
એ તો તમારે ડોસી કહેતી હતી ને કે કરી નાખીશ હું. તમે કાલ મોટી મોટી ફાટ હતા ને.
હા, ઓહો, તમારે ડૂસીને લાવો.
ઓહો પાછા એ તમારે ડોસીને હાંકવો પેલા.
એ બાદશાહ ને આટલા બધા ભાઈઓ બેસી
આપડે પેલા
હા, આપણે આટલા ભાઈ મળી હેડો.
ગયા. હવે સાફ સફાઈ થઈ ગઈ, હવે આપણે ઘરે જઈએ.
અને એક વાત તને કાચે આવી હેડો.
હા, અને તમે હગાજી ઢોલવાળાને કીધું કે ના કીધું?
હોવે હોવે, કઈ ફોન કર્યો મેં.
એમ ને બસ તો હવે નહીં ધોઈ ને અને વર્તન ગાતા આવીએ.
હોવે, એ આવે એ હા.
સારું હેડો,
હવે વિક્રમજી બધું રેડી કમ્પ્લીટ છે?
રેડી રેડી બધું કમ્પ્લેટ.
ઢોલવાળો ચા આગળ તમે ઢોલવાળાને હાંકવા ગયા તો શું કર્યું?
અરે આ ઢોલો તાવ ની વાયું છે બરાબર, બીમાર છે.
તો હવે શું કરવાનું તાર?
હવે એનો ઢોલ અહીંયા પડે, હું લાયો હું ઢોલ.
ઢોલ લાવ્યો તો કોણ વગાડશે?
હોવે લાયો હું. આ કિસ્મત નહીં આવડતો?
કિસ્મતને આવડે?
અરે પૂછી વાળો આવડે?
આ તો કિસ્મત છે ને, આપણે ઢોલ આપણે ઘરના ઘરના માણસો ચાલે બરાબર.
હા તો ચાલ હેડો કરીને ધડે.
કરો તા કિસ્મતજી વગાડો તો બટી હેડો ઢોલ.
વગાડો વગાડો.
હા, શું હે દારૂડિયો?
તમ ભાઈ દારૂ ભૂલી ગયા તમે?
અલ્યા તારી આની તો ખરી
હા તો કર્યા કરો.
હે, અમને કેમ તમે ભૂલી ગયા લેવું એમ તો?
તમને હા કરવા આવ્યા હતા ને ભાઈ, અગાજી આવ્યા હતા હા કરવા.
કોણ આવ્યું તું?
એટલે હું હા કરવા હતો પણ તમારો છોકરો, મેં તમારા છોકરાને કીધું, મેં કીધું ચાલ કોઈ પ્રકાશ છે, એ તો કે બહાર જ ગયા એમ કીધું તું મને. મેં કીધું આવે તો કોઈ કહેજે કે ગોગાનો કહું બો હે.
એવું હતું એમ?
કશું વાંધો નહીં, આપણે હાકવાનું હાટું ના રાખવાનું હોય ભાઈ, ભરી જવાનું હોય.
આમને આમ ભૂલતા રહ્યો તો અમને તો કાઢી નાખશો ભાઈ.
એટલે તમે એવું નહીં, તમે થઈ ગયા હતા બે ભાન
અમે
હા
બે ભાન નતો થયો.
તમને ક્યાં ભાન હોય?
હોય
તમાર માસી આયા હતા,
પી પીને જ્યાં
એટલે હવે તમારે ઉતરી ગયું હોય ને એટલે હવે આવી જાઓ.
અમાર માસી આયા હતા ને કે થોડુંક લઈ જો કે.
હા એટલે ઈ તો ક્યાં લઈ જાઓ, તમારે લઈ લેવાનું.
લઈ જો કે. આ તો વળી હમણાં નતું કીધું.
હારે એ બધું જવા દે ને, હેડો હવે.
દરિયા નહીં તમે.
હેડો હેડો. હારું, હવે આપણે ગોગા મહારાજ નો કહુંબો કરવાનો હોય એટલે અહીંયા હેડો, બરાબર?
હેડો તાર ત્યાં.
હેડો. એટલે વગર ઢોલી વગર.
વગર ચાલ્યો ઢોલી ઢોલી આગળ આગળ કીધું.
આપા મારા.
અલા, તમે શું કરો? ઝઘડા કરવાનો એટલે અવસર કરવાનો હે.
અલા, તમને ખબર નહીં પડતી આ કેટલી પબ્લિક જુએ હે?
એટલે પણ ના નથી પાડી, આ દારૂડિયા ના લીધો.
અલા અલા, પ્રકાશજી તો પી ગયા, તમે પી ગયા નહીં ને?
આ પબ્લિક કેટલી છે તારે?
પણ આપણે ના પાડી હતી, આ દારૂડિયા સંગત ના લીધો.
હા, મને નહીં રમવા દેવો ને નહીં લઈ જાવ ને એટલે મને મારે.
એવું નહીં નહીં.
હા હા, તારે એવું જ છે.
તમે હવે પ્રેમથી રમો, આ દાદાને અવસર કરવાનો આપણે, બરાબર?
બે
જય દાદા, જય. હવે આપણે કહુંબાનું કરીએ, બરાબર? બધા બધા આવી ગયા ને? દારૂ નથી.
હા,
હા, આવ્યું.
હજી આરી કામ સારું કર્યું આપણે.
હા હા,
હા, કામકાજ હારું.
શું કહો વિક્રમજી, મજા આવી ને?
મજા આવી, મજા.
નાચવાની મજા આવી ને?
અરે મજા આવી.
બસ ઢોલી જબર નાખ્યો. પેલા કાઉબાની આવે છે.
એવું બંધાણી છે ને.
તો આ બધું આ ગઠ્ઠો વાપરી જાય, વિસ્તાર તૈયાર.
હા.
તો કરશે તો કરશે તો આવી જાય.
આનું ઝુંઝું.
ઓલા બાપ યાદ કે.
આનું ઝુંઝું.
હા, પણ કશું નહીં.
હાલો.
હવે મેં વિકા કે આ છોકરીને માપ્યા જેવી ચર્ચા કર તું.
તું લાવું લાવું છે કરે કાબુ.
એટલે આમ પાછળ.
હવે ઉપર મૂકી દો.
હા,
બંધાઈ ના કરો, બંધાઈ.
ના પાડો દે.
ના.
ઓય ઓય, અંબાનું પાછો મારો.
એવું તો આપણે પડ્યું તો રાજુ.
હજુ અંબાનું અમારે.
પીજો પીજો.
એમ છે મફત પૈસા આલવાના.
ત્યાં ભરત ગયા પ્રસાદી.
હા,
એ હવે નહીં.
આ
આ બધા એમને મારો.
હા, આ બાજુ આવી ગઈ.
એ
હા.
બંધાણી ના બંધાણી.
ભરતજી બહુ કરી તમે હો.
લો.
લાવ.
ના ના.
અરે બે બે થાય, બે થાય.
ના, ના. એમને માથે.
ના, થોડી દેવા, થોડી થોડી. બે બે ખાઈ ના બે વાર મૂકવાનો.
વાહ વાહ.
બસ બસ બસ. લો બીજું.
લો મને તો
લે બીજું લે.
અરે ભાઈ, ઢોલેનું તો એક બજારે કામ કરવાનો વગાડવાનો લેજો પાછા એમનું તમારું તમારું ના.
પછી આલું બીજી. આ તો થોડો પોકાડો તો.
ના, હું નહીં પીતો.
હવે એમ ના થાય, આ તો દાદા પસંદ.
ના ના, હું નહીં પીતો.
હા, એક પડે લો.
હવે પીવી પીવી નખરા ના કરો ને, ફેંકો ને.
બસ બસ બસ.
લો. અલા, બધી તારે.
પણ આ પાછા શું કામ?
અલ્યા, વધારે દૂર દૂર તમે હારે લેજી.
બે કે નહીં, આપણે પૂરી વાટકી ભરી દીધી હો ભાઈ.
તો હવે આપણે આ આયોજન આજનું પૂરું. કડા ધડે અવસર થઈ ગયો.
થઈ ગયો.
તો હવે આપણે રજા માંગશું.
હા, રજા માંગી.
તો મિત્રો, અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરજો.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ, જય.